નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર પાવરટેક યુરો પિસ્તાલીસ ટ્રેક્ટર વેચાઈ ગયું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ tractor original company piece, company લુકમાં તમને જોવા મળી જશે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો હોર્સ પાવર પિસ્તાલીસ રહે છે. આ ટ્રેક્ટરમાં ક્યાંય પણ ફોલ્ટ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર તમને સિત્તેર ટકા આખા જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરની હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરમાં double P T O, double clutch, oil brake સાથે જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બેટરી પણ નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ હાલ ચાલુ છે. આ ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ કાટ સડો જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરની કન્ડિશન તમને વિડીયોમાં જે મુજબ જોવા મળે છે તે મુજબ જ રૂબરૂ જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. અને આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું રહે છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. તેમાં પણ નોર્મલ ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે અને આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દકુભાઈ છે. તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ફોન કરી વધુ વિગત જાણી શકો છો. જો તમારે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જવું હોય તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.